જય માતાજી મિત્રો, હું છું mukeshbhai pharmacist, welcome to my channel. માં ચામુંડાને પ્રાર્થના કરું કે સર્વ જીવને માં ચામુંડા ઉત્તમ સ્વાસ્થ્ય પ્રદાન કરે. ઉનાળાની ઋતુમાં શારીરિક રીતે આપણને ઘણી બધી મુશ્કેલો પડતી હોય છે. ખાસ કરીને ઉનાળાની ઋતુ જ્યારે ચાલતી હોય ત્યારે જે લોકોને બહારનું વર્ક વધારે રહેતું હોય, જેને બેસીને કામ કરવાનું હોય એક જગ્યાએ, એને તો કોઈ પ્રશ્ન લગભગ વાંધો નથી આવતો. પણ જે લોકોને બહાર વર્ક કરવા માટે જવું પડતું હોય, આઉટડોર વર્ક વધારે પ્રમાણમાં રહેતું હોય, એવા મિત્રોએ ખાસ ઉનાળાની ઋતુમાં પેશાબને લગતી સમસ્યાઓ ઉદ્ભવે છે. જેમ કે પેશાબમાં બળતરા થવી, પેશાબ ઓછો લાગવો, પેશાબ છૂટતી બરાબર ન આવવો, આવી બધી સમસ્યાઓ જે છે એ ઉનાળાની ઋતુમાં વધારે પ્રમાણમાં જોવા મળતી હોય છે. ભલે ગમે તેટલું પાણી પીવે પણ તો પણ આ સમસ્યા જે છે એ એ દૂર નથી થતી. તો જે મિત્રોને ઉનાળાની ઋતુમાં પેશાબમાં બળતરા થાય છે, પેશાબ અટકી અટકીને આવે છે, પેશાબ કરવા જાય ત્યારે બળ કરવું પડે છે, આ પ્રકારની જો સમસ્યા હોય તો એવા મિત્રો માટે ખૂબ જ સરસ મજાની એક આયુર્વેદિક કીટ અમારી પાસે અવેલેબલ છે. તો આ આયુર્વેદિક કીટ વિશે વધુ માહિતી માટે અમારા વોટ્સએપ નંબરમાં સંપર્ક કરી શકો છો. પેશાબને લગતી સમસ્યા માટે, એટલે કે પેશાબમાં બળતરા થતી હોય, પેશાબ અટકી અટકીને આવતો હોય, પેશાબ કરવા જાવ ત્યારે બળ કરવું પડતું હોય, આવી બધી પ્રકારની જે કાંઈ સમસ્યાઓ છે એ જો થઈ ગઈ હોય તો એને દૂર કરવા માટે એક સરસ મજાનો દેશી પ્રયોગ, ઘરગથ્થુ પ્રયોગ પણ છે. આ ઘરગથ્થુ પ્રયોગ જે છે તમારે માત્ર આઠ દિવસ સુધી ફરજિયાત કરવાનો છે. આઠ દિવસ સુધી તમે એક ધારો આ પ્રયોગ કરશો એટલે સો ટકા તમને આ પ્રકારની સમસ્યામાંથી છુટકારો મળી જશે. આ જે પ્રયોગ કરવાનો છે એમાં સૌથી પહેલા તો પાંચ ગ્રામ એલાયચી પાવડર લેવાનો છે. પાંચ ગ્રામ એલાયચી પાવડર તૈયાર મળે તો ઠીક છે, નહીતર પછી તમે એલાયચી લઈ અને મિક્સરમાં વાટી અથવા તો ગમે તે પ્રકારે વાટી એનો પાવડર તમારે બનાવવાનો છે. એક વસ્તુ બીજી જરૂર પડશે એ છે આપણે સાકર. તો હવે આના કઈ રીતે આપણે ઉપયોગમાં લેવાની એ આપણે થોડું એની વિધિ જાણી લઈએ કે કઈ રીતે આ જે ઘરગથ્થુ પ્રયોગ છે એનો આપણે ઉપયોગ કરવાનો છે. તો સૌથી પહેલા તો જે આપણે એલાયચી પાવડર લીધો છે એમાંથી થોડોક એલાયચી પાવડર લેવાનો છે, એક ચમચી સાકર લેવાનું છે, એક ગ્લાસ ઠંડુ દૂધ લેવાનું છે. ઠંડુ એટલે કે એમાં બરફ નથી નાખવાનો, પણ તાજું દૂધ હોય અને ખાસ કરીને થોડી વાર માટે ફ્રીજમાં મૂકેલું હોય, ફ્રીજ કોલ્ડ હોય તો ઠંડુ દૂધ લેવાનું છે. એની અંદર એક ચમચી સાકર પાવડર અને થોડોક એલાયચી પાવડર નાખી બરાબર મિક્સ કરી અને રોજ રાત્રે સૂતી વખતે પીવાનું છે. જો વધારે પ્રમાણમાં સમસ્યા રહેતી હોય તો તમારે સવારે અને સાંજે બે ટાઈમ આ પ્રયોગ કરવાનો છે. રેગ્યુલર મેં કીધું એ પ્રમાણે જો તમે આઠ દિવસ સુધી આ પ્રયોગ એક ધારો કરશો તો ગમે તેવી તમને પેશાબમાં બળતરાની સમસ્યા હશે, પેશાબ ઓછો આવતો હશે, અટકીને આવતો હશે કે પેશાબ કરવામાં બળ કરવું પડતું હશે, તો આ પ્રકારની જે કઈ સમસ્યાઓ છે એ તમારે એમાંથી સો ટકા તમને આરામ મળી જશે.
આયુર્વેદને લગતી કોઈ પણ પ્રકારની માહિતીની જરૂર જરૂર હોય, દેશી ઉપચારને લગતી કોઈ પણ પ્રકારની માહિતીની જરૂર હોય, કોઈ પણ પ્રકારની ayurvedic dava અમારી પાસેથી મંગાવી હોય અથવા તો હેલ્થ બાબત કોઈ પણ પ્રકારની ઇન્ક્વાયરી જો કરવી હોય તો અમારા વોટ્સએપ નંબરમાં તમે મેસેજ કરી ડાયરેક્ટ મારો સંપર્ક કરી શકો છો. સર્વજીવનમાં ચામુંડા સારી તંદુરસ્તી આપે પ્રાર્થના. જય માતા.